હેલો મિત્રો, GSRTC ભરતી બે હજાર ચોવીસ બાબતે આજના વિડીયોમાં ચર્ચા કરીશું, જેની લાયકાત માત્ર દસ પાસ રાખવામાં આવી છે. આપ જોઈ શકો છો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ રાજકોટ ડિવિઝનમાં એપ્રેન્ટિસની ભરતી આવેલી છે. જગ્યા બાબતે કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. અરજી કરવાની છેલ્લી તારીખ પચીસ જૂન બે હજાર ચોવીસ રાખવામાં આવી છે. શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો ધોરણ દસ, બાર, આઈટીઆઈ, એન્જિનિયરિંગ ના તમામ ઉમેદવારો આમાં એપ્લાય કરી શકે છે. ઓનલાઈન અથવા ઓફલાઈન પણ એપ્લિકેશન કરી શકાય છે. કઈ કઈ પોસ્ટ માટે ભરતી થશે તેના વિશે વાત કરીએ તો diesel mechanic, motor mechanic, welder, electrician, COPA અને મેકેનિકલ એન્જિનિયરની ભરતી આવી છે. લાયકાતની વાત કરવામાં આવે તો ઓછામાં ઓછું દસ પાસ સાથે આઈટીઆઈ કરેલું હોવું જોઈએ. મેકેનિકલ એન્જિનિયર અને મેકેનિકલ એન્જિનિયરની ડિગ્રી ધરાવતા ઉમેદવારો બે હજાર વીસ કે ત્યાર પછી પાસ થયેલા હોવા જોઈએ. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.